જય શ્રી કૃષ્ણ. આજે બની રહ્યા છે પાત્રા. તો સૌથી પહેલાં તો પાનને આવી રીતે એક એક ધોઈ લઈશું અને એનું જે ડંઠન છે ને જાડું, એ આપણે કાપી લઈશું. બહુ જ ઇઝીલી થઈ જાય છે અને જો તમે છરીની મદદથી ટ્રાય કરશો ને તો ફટાફટ એ નીકળી જશે. એ જ્યારે વાળશો ને પાતરું ત્યારે એમાં પ્રોબ્લેમ ના થાય ને એટલા માટે પહેલાંથી જ કાઢી લઈએ છીએ. હવે એમાં આપણે મરી પાવડર એડ કરી દઈશું. બેસન જ લીધેલું છે સિમ્પલ. એમાં મરી પાવડર, લાલ મરચું પાવડર, હળદર, મીઠું, ખાંડ અને લીંબુ એડ કરેલું છે. જો તમે ખાંડ અને લીંબુની જગ્યાએ ગોળ અને આંબલી પણ યુઝ કરી શકો છો. આ બંને રીતે બને છે. અને આ બધું એડ કરી ત્યારબાદ આપણે એમાં તેલનું મોણ એડ કરવાનું છે. તેલનું મોણ ઓલમોસ્ટ મેં બે મોટી ચમચી જેટલું એડ કર્યું છે. એટલે ઓલમોસ્ટ મેં અહીંયા છસો ગ્રામ જેવો ચણાનો લોટ લીધેલો છે. તો એ પ્રમાણે તમે એને બે મોટી ચમચી જેટલું મોણ એડ કરી અને સારી રીતે હવે જરૂર પ્રમાણે પાણી એડ કરતા જઈએ અને થીક બેટર, જાડું બેટર બનાવવાનું છે, પતલું નહીં. કારણ કે જેટલું બેટર થોડું થીક હશે ને તો તમારું પાત્રા છે એ ખુલી નહીં જાય. પાંદડા જ્યારે ફોલ્ડ કરશો ને ત્યારે તો આવી રીતે હવે આપણે એક પાન રાખી અને એના ઉપર બેટરને સારી રીતે સ્પ્રેડ કરી લઈશું. અને જેટલું બેટર સારું બન્યું હશે ને એટલું જ તમારું પાન છે એ સોફ્ટ અને સારા ક્રિસ્પી થશે. આવી રીતે કરી અને ત્યારબાદ હવે એને ઉપર બીજું આવી રીતે ત્રણથી ચાર પાનના લેયર બનાવીશું. જો તમારા પાન નાના હોય, વધારે નાના હોય તો તમે પાંચ બી લઈ શકો અને પાન બહુ વધારે મોટા હોય તો બે પાનમાં પણ તમારો સારું એવું બની જશે. હવે આ અમે મીડિયમ સાઇઝના પાન લીધેલા છે, તો અમે ચાર પાનનો એક ફૂટ એવી રીતે અમે એના લેયર બનાવી લીધા છે અને દરેક લેયરમાં ઇક્વલ એવો બેસન લગાડી અને સારી રીતે આપણે સારી રીતે એને આપણે ફોલ્ડ કરી લઈશું. અને આના જો ફોલ્ડ પણ આવી રીતે ધ્યાનથી કરશો ને તો એ પાન ક્યારેય નહીં ખુલે. ઘણા બધાને એવા ક્વેશ્ચન હોય છે કે ભાઈ, અમે પાત્રા બનાવીએ છીએ ને તો અમારો પાત્રા ખુલી જાય છે. તો એનું મેઇન રીઝન કાં તો તમારું બેસન છે ને એ વધારે પડતું પતલું બની જતું હોવું જોઈએ, કારણ કે પતલું બેસન હશે ને તો એ હોલ્ડ નથી કરી શકતું. માટે જો આવી રીતે તમે ટ્રાય કરશો ને તો જરૂર જરૂરથી તમારું પાત્રા ખુલ્યા વગરના સરસ મજાના એવા બનશે. અને આવી રીતે બધી બાજુથી કવર કરી અને તમે સ્ટીમરનો યુઝ કરી શકો. અમે કુકરમાં થ્રી ત્રણ વિસલ વગાડીએ છીએ. તો આવી રીતે બધા જ પાનને આપણે ગોઠવી દીધા છે અને હવે આપણે છે એને એ ત્રણ વિસલ વગાડી લીધી છે. ત્રણ વિસલ વાગ્યા પછી કંઈક ઠંડુ થયા પછી કુકર ખોલ્યું તો આવું બની ગયું છે. હવે એને આપણે એક સરખા કાપી લઈશું. પાન થોડા ઠંડા થશે ને તો સરસ રીતે કાપશે. તમે જોઈ શકો છો, જરા પણ ખુલ્યા વગરના આપણા પાન રેડી છે. હવે આપણે કઢાઈમાં તેલ લઈશું. તેલ લઈ અને એમાં આપણે રઈ, એડ કરી દઈશું. અહીંયા રહી છે એ તમે ઝીણી ખમણી રહી લેશો ને તો એ સરસ લાગે છે, જે આપણે ખમણમાં યુઝ કરતા હોઈએ એ રીતે. સાથે આપણે હવે એમાં એડ કરી દઈશું ખસખસના બી, સાથે આપણે એડ કરી દઈશું એમાં તલ, અને આ બધાને સારી રીતે મિક્સ કરી એમાં થોડી હિંગ એડ કરી અને આપણે એને પાંદડાને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મેં થોડું લાલ મરચું પાવડર અને સાથે મીઠું થોડું પ્રમાણમાં એડ કરી અને સારી રીતે આપણે એને મિક્સ કરી. ચોમાસામાં અળવીના પાન ખૂબ જ ઇઝીલી મળી જાય છે અને બીજી વસ્તુ એ કે એ કોઈ પણ જાતની જંતુનાશક કે કોઈ પણ દવા વગરના થાય છે, એટલે આમ બી ખાવા માટે બહુ જ સારા છે. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thank you so much.